નમસ્કાર, હું છું તમારી દોસ્ત gopi ghanghar અને અત્યારે chaitar vasava ત્રણ દિવસના પોલીસ રિમાન્ડ ઉપર છે. પોલીસ ઇન્વેસ્ટિગેશન કરી રહી છે, પરંતુ ત્યાંના લોકો જે રીતે વાત કરી રહ્યા છે તે પ્રમાણે chaitar vasava લોકસભાની સીટ જે છે ત્યાંથી, ભરૂચ લોકસભા છે ત્યાંથી ઇલેક્શન લડી શકે છે. તમને ડેટાથી સમજાવવાનો પ્રયત્ન કરીએ કે ભરૂચ લોકસભા સીટનું પ્લસ માઇનસ શું છે અને chaitar vasava જો ચૂંટણી લડે તો તેમના માટે કયા પ્લસ પોઈન્ટ છે અને ત્યાં આગળના, કારણ કે જે રીતનું સમીકરણ છે તેને વિધાનસભા સીટ તરફથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીએ, કારણ કે વિધાનસભાને સમજવી પણ એટલી જ જરૂરી છે. આમ તો લોકસભા અને વિધાનસભાના જે સમીકરણો હોય છે તે થોડા અલગ હોય છે, પરંતુ એટલા પણ અલગ નથી હોતા. તમને અમે વિધાનસભાના ડેટાથી સમજાવવાનો પ્રયત્ન કરીએ કે અત્યારે ત્યાં શું પરિસ્થિતિ છે. જેમ કે જે ભરૂચ લોકસભાની જે સીટ છે એ લોકસભાની સીટની અંદર સાત વિધાનસભાની સીટ આવે છે. આ સાત વિધાનસભાની સીટની અંદર છે કરજણ, ડેડિયાપાડા, જંબુસર, વાગરા, ઝઘડિયા, ભરૂચ અને અંકલેશ્વર. આ સાત સીટ છે. આ સાતેય સીટોની અંદર જો જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટીનો દબદબો છે. ભારતીય જનતા પાર્ટી એટલા માટે કારણ કે આ જે કરજણની સીટ છે એ બીજેપીએ જીતેલી છે. સાથે ડેડિયાપાડા એકમાત્ર એવી સીટ છે જે આમ આદમી પાર્ટીને મળી હતી, પરંતુ આ બધી જ સીટ જોવા જઈએ તો એ બીજેપીની છે. એટલે અત્યારે વિધાનસભાના ડેટાને સમજીએ તો ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટીનો દબદબો છે, કારણ કે સૌથી મહત્વપૂર્ણ જે સીટ ગણવામાં આવે તે ઝઘડિયાની આ સીટ છે. ઝઘડિયાની સીટ જે એવું કહેવાતું હતું કે છોટુ વસાવાનો ત્યાં દબદબો હતો, પરંતુ છોટુ વસાવા પણ ગયા ઇલેક્શનમાં હારી ગયા હતા. પરંતુ હા, એટલું ચોક્કસ છે કે ડેડિયાપાડા, જંબુસર, વાગરા, ઝઘડિયા આ ચાર એવી સીટ છે. આ ચારમાં આદિવાસી વોટરનો દબદબો છે. અને સાથે સાથે જો ભરૂચ અંકલેશ્વરની વાત કરવામાં આવે તો અહીંયા મુસ્લિમ વોટરની સંખ્યા થોડી વધારે છે. પરંતુ કરજણ સીટની વાત કરવામાં આવે તો શહેરી વિસ્તારના, આમ તો ગ્રામ્ય વિસ્તારની સીટ છે, પરંતુ આ વિસ્તારની અંદર બીજેપીનો જે દબદબો છે તે દબદબો ખૂબ જ સારો છે. એટલે જો ઓવરઓલ સમીકરણને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો અહીંયા આદિવાસી વોટરનો જે દબદબો છે એ ચાર સીટ ઉપર દબદબો છે. અને જ્યારે નોર્મલ જે શહેરી વિસ્તારની સીટ કહી શકાય તો ભરૂચ, અંકલેશ્વર જેવી જે સીટ છે અને તે સીટો ઉપર શહેરી વિસ્તાર એટલે ભારતીય જનતા પાર્ટીનો દબદબો કાયમ છે. અને વર્ષોથી ત્યાં આગળ વિધાનસભાના જેટલા પણ ઇલેક્શન થાય છે તેની અંદર ભારતીય જનતા પાર્ટીનો દબદબો અહીંયા છેલ્લા વીસ વર્ષથી વધારે સમયથી જોવા મળે છે.
તો તેવામાં હવે જો લોકસભાના ઇલેક્શનની ચર્ચા કરીએ આપણે તો Mansukh Vasava છે, સામે એવું કહેવાઈ રહ્યું છે કે chaitar vasava ભલે જેલમાં જાય પરંતુ તેઓ ઇલેક્શન લડશે અને ઇલેક્શન લડશે તો તેનો ફાયદો જે છે, કારણ કે જો આદિવાસી વોટર બધા જ કોન્સન્ટ્રેટ થાય તો તેનો ફાયદો સીધે સીધો chaitar vasavaને મળી શકે છે. પરંતુ શહેરી વિસ્તાર અને શહેરી વિસ્તારની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીનો જે દબદબો રહેલો છે આ સીટો સીટ ઉપર, તો તેનાથી એવું લાગી શકે કે જે પણ ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટ હશે, Mansukh Vasava હશે કે અન્ય કોઈ હશે, કારણ કે ત્યાં ચહેરો પ્રધાનમંત્રીનો હશે, એટલે ફાયદો જે છે તે ભારતીય જનતા પાર્ટીને ક્યાંક મળી શકે. પરંતુ હા, એટલું ચોક્કસ છે કે આદિવાસી અને મુસ્લિમ વોટરનું જો કોમ્બિનેશન થશે તો ભારતીય જનતા પાર્ટી માટે આ સીટ જીતવી ઘણી મુશ્કેલ હશે. એટલે અત્યારે બીજેપી જે ગણિત કરી રહી છે એ ગણિત ભરૂચ સીટ ઉપર વધારે છે, કારણ કે બીજેપી જીતની હેટ્રિક લગાવવા માંગે છે ગુજરાતની અંદર અને ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ સીટો હાંસિલ કરવા માંગે છે અને છવ્વીસમાંથી છવ્વીસ સીટો જો તેમને મેળવવી હોય તો જે ભરૂચ લોકસભાની આ સીટ છે તે સીટ જીતવી ખૂબ જ મહત્વપૂર્ણ થઈ જાય છે. અને ના માત્ર જીતવી, જેમ સી આર પાટીલે કીધું કે તેમને પાંચ લાખ પ્લસ વોટ જોઈએ છે, એની લીડથી તેઓ જીતવા માંગી રહ્યા છે, તો તેવાની અંદર આજે સમીકરણો છે, આ સમીકરણોમાં આદિવાસી વોટર જે છે તે સી આર પાટીલનું આ જે ગણિત છે તે ક્યાંક બગાડી શકે છે. પરંતુ હા, એટલું ચોક્કસ છે, જો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને ભેગા થશે અને આ કોંગ્રેસના અલાયન્સની સાથે આ સીટ ઉપરથી chaitar vasava કદાચ ચૂંટણી લડે તો તેમને ફાયદો ચોક્કસ મળી શકે છે અને chaitar vasava માટે જીતવાના જે સંભાવના છે તે સંભાવના અહીંયા આગળ વધી જાય છે. પરંતુ chaitar vasava બની શકે, કારણ કે chaitar vasava માટે જે આ કાનૂની લડાઈ છે લાંબી લડાઈ માનવામાં આવે છે. અત્યારે તો chaitar vasava ત્રણ દિવસના પોલીસ રિમાન્ડ ઉપર છે, ત્યારબાદ તેઓને જે રાજપીપળાની જેલ છે તેમાં મોકલી દેવામાં આવશે અને જેલમાંથી જે જામીન છે તે લેવા પણ chaitar vasava માટે કદાચ મુશ્કેલ એટલા માટે બની શકે, કારણ કે જે ગન ને એની વાત પોલીસ કરી રહી છે અને પોલીસ જ્યાં સુધી ચાર્જશીટ ફાઇલ નહીં કરે ત્યાં સુધી કદાચ બની શકે કે નેવું દિવસનો જે સમયગાળો હોય છે તેમાં chaitar vasavaને જામીન ન મળે. તો નેવું દિવસનું જો કેલ્ક્યુલેશન આપણે ગણીએ તો chaitar vasavaની ગઈકાલે પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી, એટલે આ ભલે chaitar vasava સરેન્ડર થયા પરંતુ પોલીસે ધરપકડ કરી અને તેમને આજે કોર્ટમાં રજૂ કર્યા. એટલે આજે ચોવીસ કલાકના ડ્યુરેશનથી શરૂ કરીને નેવું દિવસનો જે સમય છે ત્યાં સુધી chaitar vasavaએ જેલમાં રહેવું પડી શકે છે અને તે દરમિયાન માર્ચ અને એપ્રિલનો મહિનો કદાચ આવી જશે અને પછી કાનૂની લડાઈ એટલે Chaitar વસાવાને ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી અથવા તો હાઈકોર્ટમાંથી કે સુપ્રીમ કોર્ટમાંથી જ્યાંથી જામીન મળે, chaitar vasava માટે આ કાનૂની લડાઈ લાંબી હશે અને તેવામાં લોકસભાની ચૂંટણીમાં જો chaitar vasava ચૂંટણી ન લડે અને તેમની ભલે તે જેલમાં હોય પણ તેમને જે રીતે સપોર્ટ આદિવાસી નેતાઓ, આદિવાસી યુવકો કરી રહ્યા હતા તે પ્રમાણે જોવા જઈએ તો જે જીતવાના સંભાવનાઓ છે તે સંભાવનાઓ ઘણી વધી જાય છે. પરંતુ હા, એટલું ચોક્કસ છે કે ચૈતર વસાવાની ગેરહાજરી કદાચ તેમના જે વોટર્સ છે, આદિવાસી વોટર્સ છે, તેમને પણ ડાયવર્ટ કરી શકે છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.